હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, I T I ચોકડી, વિસનગર.
વિસનગર શહેરના Gaurav Path Road ઉપર રેલવે સ્ટેશનથી ત્રણ દરવાજા સુધી દરરોજ સાંજના સમયે આડેધડ રીતે ઊભા રહેતા લારીઓવાળા અને પાથરણા પાથરીને વેપાર કરતા લોકોના કારણે ભારે ટ્રાફિક જામ થઈ જાય છે, જેના કારણે શાકભાજી ખરીદવા માટે નીકળતી બહેનો અને નોકરીએથી પરત ફરતા લોકોને પણ આ ટ્રાફિકથી પરેશાની થતી હોય છે. ત્યારે આજે વિસનગર શહેર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગઢવીની રાહબરી હેઠળ પોલીસ સ્ટાફ સાથે Gaurav Path Road ઉપર ટ્રાફિક નિયંત્રણ માટે નીકળ્યા હતા, જેમાં વિસનગર નગરપાલિકાના કર્મચારીઓ પણ જોડાયા હતા. Gaurav Path Road ઉપર સાંજના સમયે લોકો ખરીદી કરવા માટે પોતાના ટુ વ્હીલર અને ફોર વ્હીલર સાથે નીકળતા હોય છે અને આડેધડ રીતે પાર્કિંગ કરીને જતા હોય છે, જેના કારણે પણ ટ્રાફિક જામ થઈ જાય છે અને વેપારીઓ દ્વારા પણ પોતાની દુકાનો આગળ સાઇનબોર્ડ કે પછી માલ સામાન મૂકી દેતા હોય છે. ત્યારે વિસનગર નગરપાલિકાના કર્મચારીઓ સહિત પોલીસ તંત્ર દ્વારા આજે ટ્રાફિક નિયંત્રણ માટે નીકળ્યા હતા. જો કે હવે આગામી દિવસોમાં તહેવારો આવી રહ્યા છે, ત્યારે શહેરીજનો એવું ઈચ્છી રહ્યા છે કે આ રીતે દરરોજ પોલીસ તંત્ર અને નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો સાંજના સમયે ખરીદી કરવા માટે નીકળતા લોકોને કોઈ પરેશાની ન થાય.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.